જય એકલિંગજી દર્શક મિત્રો, હું છું હેમંત વી ભટ્ટ. સ્વાગત છે આપ સૌનું યુટ્યુબ ચેનલ Mahasatta Banega Mera Desh ઉપર. મિત્રો, હવે આવી રહ્યો છે આપણા સૌનો મહોત્સવ, જેની આપણે સર્વે ખૂબ આતુરતાથી રાહ જોતા હોઈએ છીએ. હું જાણું છું કે આપ સમજી ગયા છો કે હવે આવી રહ્યો છે એકલિંગજી દાદાનો પાટોત્સવ. તો મિત્રો, આ શુભ પ્રસંગની તમામ વિગત આપને આ વિડીયોમાં મળશે, માટે આ વિડીયોને અંત સુધી ધ્યાનપૂર્વક જોશો તેમજ સર્વે જ્ઞાતિજનો સુધી આ વિડીયો પહોંચાડવાનું સત્કર્મ ચોક્કસ કરશો. મારે કહેવાની જરૂર નથી, છતાં કહું છું કે વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય એકલિંગજી લખજો. બીજી ખાસ વાત કે આ વિડીયો જોયા પછી આપના મનમાં કોઈ પણ પ્રશ્ન આવે તો આપનો પ્રશ્ન કમેન્ટમાં લખશો યા અમારા ચેનલના નંબર 9619281488 ઉપર વોટ્સએપ મેસેજ દ્વારા પૂછશો. કૃપા કરી ફોન કરવાનું ટાળશો. તો ચાલો મિત્રો, હવે ફટાફટ આપણે આગળ વધીએ માહિતી તરફ. શ્રી ભટ્ટમેવાડા જ્ઞાતિ હિતવર્ધક મંડળ મુંબઈ દ્વારા આયોજિત આપણા ઈષ્ટદેવ શ્રી એકલિંગજી દાદાના પાટોત્સવ એટલે કે શ્રી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ અને ભંડારાનું આયોજન કરેલ છે. તેની તારીખ અને તિથિ આ પ્રમાણે છે. વિક્રમ સંવત 2081ના ફાગણ વદ ચૌદશ, તારીખ 28/3/2025 ને શુક્રવાર. શુભ સ્થળ છે શ્રી મુદ્રણેશ્વર મહાદેવ મંદિર, આનંદનગર, દહીસર પૂર્વ, મુંબઈ 400068. શુભ પ્રસંગોની વિગત આ પ્રમાણે છે. યજ્ઞ પ્રારંભ સવારે 8 વાગ્યાથી, મધ્યાહન ફરાળ બપોરે 1 વાગે, પૂર્ણાહુતિ સાંજે 5 વાગે, મહાઆરતી સાંજે 5:15 વાગે, નિઃશુલ્ક મહાપ્રસાદ સાંજે 7 વાગે. સંજોગો અનુસાર ઉપર જણાવેલ સમયમાં થોડો ફેરફાર થઈ શકે છે. આ પ્રસંગે આપ એકલિંગજી દાદાની સેવામાં જે કાંઈ અનુદાન નોંધાવવા ઈચ્છતા હોવ તો તે અનુદાન મંડળના જણાવેલ બેંક ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરી શકો છો. આપને આપની બેંકથી મળેલ ટ્રાન્સફરનો સ્ક્રીનશોટ આપ શ્રી આપણા મંડળના ખજાનચી શ્રી પિનાકિનભાઈ બી ભટ્ટના મોબાઈલ નંબર 09702025237 ઉપર મોકલી આપશો, જેની શ્રી પિનાકિનભાઈ ભટ્ટ નોંધ લેશે. જો કદાચ આપ ચેક દ્વારા અનુદાન નોંધાવવા માંગતા હો તો મંડળની આપેલ બેંક વિગત પ્રમાણે ચેક પણ આપી શકો છો. બેંક ખાતાની વિગત આ મુજબ છે. અનુદાન આપ નીચે જણાવેલ સેવામાંથી કોઈ પણ સેવામાં નોંધાવી શકો છો. યજ્ઞના મુખ્ય યજમાન રૂપિયા 25,001, વહેલો તે પહેલો. મહાપ્રસાદ બ્રહ્મભોજનના યજમાન રૂપિયા 15,001. 3. યજ્ઞ પૂજાના યજમાન રૂપિયા 2,501, જેમાં 25 યજમાનોનો સમાવેશ કરવામાં આવશે, વહેલો તે પહેલોના ધોરણે. નંબર 4, ફરાળના યજમાન રૂપિયા 10,001. 5, ચા કોફીના દાતા રૂપિયા 5,001. નંબર 6, કુંડના યજમાન રૂપિયા 5,001. નંબર 7, હવન સામગ્રીના યજમાન રૂપિયા 4,001. 8, ફૂલહારના દાતા રૂપિયા 3,001. 9, શુભેચ્છક બેનરના દાતા રૂપિયા 1,501. ઉપરોક્ત જણાવેલ વિવિધ પ્રકારની સેવા સિવાય પણ પોતાની ઈચ્છા અનુસાર અનુદાન આપી શકાય છે. દરેક જ્ઞાતિજનને યજ્ઞમાં યજમાન બની આત્માનું કલ્યાણ કરવા તથા ભંડારામાં નિઃશુલ્ક મહાપ્રસાદ લેવા ભાવભર્યું આમંત્રણ મંડળ આપ સૌને પાઠવે છે. કોઈ પણ પ્રશ્ન હોય તો વહેલી તકે અમને જણાવશો. એ સાથે જ જય એકલિંગજી કહી આપ સૌની હું વિદાય લઉં છું. નમસ્કાર, ધન્યવાદ, જય એકલિંગજી.